તો સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. મારું નામ છે Vimal oganiya. આપણે આવી ગયા છીએ લોયાધામ. અમે બધા ફ્રેન્ડો આપણે લોયાધામ આવી ગયા છીએ. અહીંયા ડ્રોન શો છે, એનો આપણે ડ્રોનથી આપણા ડ્રોનથી એનો વ્યૂ લેવાનો છે. તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. છે તો મિત્રો, આપણે અત્યારે લોયાધામનો ડ્રોનથી શોટ લઈ લીધો છે. ડ્રોન શોના છસો પચાસ ડ્રોન ઉડ્યા, અહીંયા જોરદારના બધા શોટ લીધા છે, તો તમે મારા વિડીયોમાં જોઈ શકો છો. અને જો મારા ભાઈબંધો બધા ફોટા પાડી રહ્યા છે. આ ચિરાગભાઈને બહુ ફોટા પાડવાનો શોખ છે. હવે.